Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદ એસટી બસ ડેપોમાં એટીએસ તરીકે દીપાલીબેન મહેતાની નિયુક્તિ થતાં કેશોદ એસટી ડેપોના મેનેજર ભીલ સાહેબની અધ્યક્ષતામાં સ્વાગત અભિવાદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જુનાગઢ ડિવિઝન હેઠળ કેશોદ એસટી ડેપો મુસાફરોને આરામદાયક, સુરક્ષિત, સમયસર, સલામત મુસાફરી પૂરી પાડવામાં આવીને ઓછા આર્થિક ખર્ચ ઉપરાંત કરકસરથી ઈંધણના વપરાશ માટે પુરસ્કાર મેળવનાર એસટી ડેપોના કર્મચારીઓ, અધિકારીઓ અને ત્રણેય કર્મચારી યુનિયનના પ્રતિનિધિઓ, સંકલન સમિતિના સિદ્ધરાજસિંહ રાયજાદા અને સમસ્ત બ્રહ્મ સમાજ કેશોદના પ્રમુખ રાજુભાઈ પંડ્યાની ઉપસ્થિતિમાં નિયુક્ત દીપાલીબહેન મહેતાને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યા હતા. કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળના મમતાબેન રાવલ સહિત બહેનોને પુષ્પગુચ્છ આપીને, શાલ ઓઢાડીને, ખેસ પહેરાવીને, પ્રતિકાત્મક ફરસી અને મહાદેવની પ્રતિકૃતિ આપીને સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું. કેશોદ એસટી ડેપોમાં નવનિયુક્ત એસટી કેશોદ એસટી ડેપોમાં નવનિયુક્ત એટીએસ દીપાલીબેન મહેતાએ પ્રતિભાવ આપતા કહ્યું કે એસટી વિભાગમાં ડેપો મેનેજર ભીલ સાહેબના માર્ગદર્શન હેઠળ પરિવારની ભાવના રાખીને ખભેથી ખભે મિલાવીને આ કામગીરી એસટી ડેપોમાં આર્થિક ફાયદો થાય અને મુસાફરોને વધુ સુવિધા ઉપલબ્ધ થાય તેવા પ્રયાસ કરવાનો છે. વહીવટી પ્રક્રિયામાં દરેક કર્મચારીઓ અને અધિકારીઓને જવાબદારી સોંપવામાં આવેલ છે, ત્યારે સૌ મળીને કામ કરીશું એ માટે સહકારની અપેક્ષા રાખી હતી. કેશોદ એસટી સંકલન સમિતિના સિદ્ધરાજસિંહ રાયજાદા, કેશોદ સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ રાજુ પંડ્યા, સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા મંડળના પ્રમુખ મમતાબેન રાવલ સહિત ભાઈ બહેનોને પણ આભાર વ્યક્ત કર્યો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એસટી ડેપોના કર્મચારી ધર્મેશભાઈ પુરોહિતે કર્યો.
નમસ્કાર. આજ રોજ કેશોદ ડેપો ખાતે નવનિયુક્ત એટીએસ તરીકે ફરજ માટે ઉપસ્થિત થયા એવા શ્રીમતી દીપાલીબેન મહેતાનું કેશોદ ડેપોમાં ડેપો મેનેજર શ્રી ભીલ સાહેબ તેમજ સિદ્ધરાજસિંહ રાજ સિદ્ધરાજસિંહ બાપુ રાયજાદા તેમજ ત્રણેય યુનિયન સંકલન સમિતિ તેમજ દરેક કર્મચારીઓ વતી અમે લોકોએ આજે માનનીય શ્રી દીપાલીબેનનું સ્વાગત માટે આ પ્રોગ્રામની અંદર બધા ઉપસ્થિત રહી સારો સહકાર આપી અને આ પ્રોગ્રામને ખૂબ જ સારો એવો પ્રતિસાદ પ્રાપ્ત થયો છે.
Matrubhumi News સાથે મધુર રાવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.